નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં 35 IPS અધિકારીઓની બદલી. સુરતના પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોત, બરોડાના નવા પોલીસ કમિશનર તરીકે નરસિંહ તોમર, મનોજ અગ્રવાલ ડીજીપી તરીકે પ્રમોશન, તો ડોક્ટર લક્ષ્મીનારાયણ રાવ ડીજીપી તરીકે પ્રમોશન, જ્ઞાનેન્દ્રસિંહ મલિક ડીજીપી તરીકે પ્રમોશન, હસમુખ પટેલ પણ ડીજીપી તરીકે પ્રમોટ થયા છે. તો બ્રિજેશ કુમાર ઝા એડીજી તરીકે પ્રમોશન તેમને મળ્યું છે. બીજી તરફ વબાગ ઝમીર એડીજી તરીકે પ્રમોશન, અજયકુમાર ચૌધરીને પણ એડીજી તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. અભય ચુડાસમા પણ એડિશનલ ડીજી તરીકે પ્રમોશન તેમને પણ મળ્યું છે. એસજી ત્રિવેદી પણ એડીજી તરીકે પ્રમોટ થયા છે, તો જે આર મોથલિયા રેન્જ આઈજી બન્યા છે. પ્રેમવીરસિંહ રેન્જ આઈજી અમદાવાદ. અંતે ગુજરાતના પોલીસ તંત્રમાં બદલી અને બઢતીનો રાઉન્ડ આવ્યો છે. 2 ડઝન ઉચ્ચ પોલીસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. સુરતના પોલીસ કમિશનરની ખાલી પોસ્ટ પણ ભરાઈ છે. અનુપમસિંહ ગેહલોત બન્યા નવા કમિશનર, તો બરોડાના નવા પોલીસ કમિશનર તરીકે નરસિંહ કુમાર, ગગનદીપ ગંભીર, રાઘેન્દ્ર વત્સ અને પ્રેમવીરસિંહ સહિત અનેક પોલીસ અધિકારીઓને પોસ્ટિંગ મળ્યા છે. અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક અને ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના એડિશનલ ડીજી હસમુખ પટેલ સહિત 20થી પણ વધુ અધિકારીઓને પ્રમોશન મળ્યા છે. અમુક અધિકારીઓ હજુ પણ રહેશે વેટિંગ ફોર પોસ્ટિંગમાં. તો નરસિંહ તોમર વડોદરાના નવા પોલીસ કમિશનર બન્યા છે. ગુજરાતના પોલીસ તંત્રમાં બદલી અને બઢતીનો રાઉન્ડ આવ્યો છે. આઈપીએસના પોસ્ટિંગ ઓર્ડર્સને લઈને મોટા સમાચાર. તો હવે વાત કરીશું સ્વાભિમાનના સંમેલનની. તો રાજકોટમાં આજે રતનપર ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન. મહાસંમેલન પૂર્વે મોડી રાત્રે ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા છે. કાઠી દરબાર, કારડિયા દરબાર, ગરાસિયા દરબાર, નાડોદા, ગુર્જર ઠાકોર એકઠા થયા છે. તો રતનપર ખાતે યોજાનાર મહાસંમેલનમાં તમામ ક્ષત્રિયો એક મંચ પર જોવા મળશે. રાજ્ય સરકાર દ્વારા ક્ષત્રિય અધિકારીઓને બંદોબસ્ત અર્થે મૂકવામાં આવ્યા છે. અમદાવાદ એસીપી પ્રદીપસિંહ જાડેજા, સુરત શહેર એસીપી વીએમ જાડેજા, તો સુરેન્દ્રનગર ડીવાયએસપી વીબી જાડેજા, ઇન્ટેલિજન્સ બ્યુરોના PI SP Jadeja, Devbhumi Dwarka LCB PI કે કે ગોહિલ, CID crime Rajkot PI કે કે જાડેજા તેમજ સિવિલ ડિફેન્સ પીઆઈ વાયબી જાડેજાને બંદોબસ્ત અર્થે મૂકવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થવાને પગલે ક્ષત્રિય સમાજના અધિકારીઓને મૂકવામાં આવ્યા છે.
તો વધુ માહિતી માટે સંધ્યા પંચાલ લાઈવ જોડાયા છે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. સંધ્યા, જે પ્રકારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે, સંમેલન પણ થવાનું છે, આપ ત્યાં ઉપસ્થિત છો, શું વધુ અપડેટ છે?
બિલકુલ, સંમેલન બરાબર 5 વાગે અહીંયા યોજાવાનું છે અને બિલકુલ હું એ સ્થળ પર છું. આપણે રાજકોટથી આગળ જ્યાં સભા સ્થળ છે, સંમેલન યોજાવાનું છે ત્યાં છીએ. પહેલાં હું આપને સ્ટેજ બતાવી દઉં કે અહીંયા સ્ટેજ છે, પરંતુ આ સ્ટેજ જે રીતે સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો આવવાના છે, પરંતુ એની સામે આ સ્ટેજ નાનું લાગી રહ્યું છે. તો એનો મતલબ સીધો એ છે કે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન જે રાજકોટમાં યોજાઈ રહ્યું છે, આ સ્ટેજ પર ફક્ત એક વ્યક્તિ હશે, એટલે કે જે અનાઉન્સ કરનાર વ્યક્તિ હશે અને બીજો વ્યક્તિ હશે કે જે સ્પીકર હશે, કારણ કે આગેવાનો ઘણા બધા છે અને આગેવાનોને આ સ્ટેજ પર એક સ્ટેજ પર સમાવવા અત્યારે, કારણ કે ઘણી વખત એવું હોય છે કે આગેવાનો ઘણા બધા હોય અને કદાચ કોઈને સ્ટેજ ઉપર જગ્યા ન મળે તો માઠું લાગી જતું હોય છે. માટે અહીંયા ક્ષત્રિયોએ એક એ પ્રકારનું આયોજન કર્યું છે કે સ્ટેજ પર ફક્ત વક્તા હશે, એટલે કે જે વક્તવ્ય આપવાનું હશે તે જ હશે. હવે હું આપને પાછળનો નજારો પણ બતાવું કે જ્યાં આ સંમેલન યોજાવા જઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે ખુરશીઓ અત્યારે ગોઠવી દેવાય છે અને જે રીતે એક આંકડો અત્યારે સામે આવી રહ્યો છે આ ખુરશીઓનો, લગભગ 25,000 જેટલી ખુરશીઓ અહીંયા ગોઠવવામાં આવી છે. પાછળ ગ્રાઉન્ડ અત્યારે ખાલી દેખાઈ રહ્યું છે. જો ખુરશીઓની વ્યવસ્થા ન થાય તો લોકો ત્યાં ઊભા રહી શકે, બેસી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે ત્રીજી એક વ્યવસ્થા હું આપને બતાવું કે અહીંયા આપ જોઈ શકો છો સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. સીસીટીવીની સાથે ફોક્સ લાઇટ પણ લગાવવામાં આવી છે. એટલે ભલે આ જે સંમેલન છે સાંજે 5 વાગે યોજાવાનું હોય, પરંતુ પૂરો થવાનો કોઈ ટાઈમ નક્કી નથી તેવું અત્યારે લાગી રહ્યું છે અને માટે જ લાઇટ પણ અહીંયા રાખવામાં આવી છે. આ સાથે જ બધા દૂર દૂરથી, એટલે ફક્ત ગુજરાતમાંથી જ નથી આવી રહ્યા, પરંતુ ગુજરાત બહારથી પણ જે લોકો છે, ક્ષત્રિય સમાજના લોકો છે, તેઓ આવી રહ્યા છે, ગામે ગામથી આવી રહ્યા છે અને માટે જ અહીંયા બસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે બસ જે પાર્કિંગની વ્યવસ્થા છે બિલકુલ આની પાછળ કરવામાં આવી છે. એટલે જે આપ ચેર્સ જોઈ રહ્યા છો એની પાછળ જે ખુલ્લી જગ્યા છે ત્યાં એ વ્યવસ્થા કરવામાં આવી છે. હવે હું આપને અહીંયા જે સ્વયંસેવકો છે તેમની પાસે હું આપને લઈ જઈશ અને તેમની સાથે આપણે વાતચીત કરીશું કે કયા પ્રકારનું આયોજન છે. કારણ કે સ્વયંસેવકોની વાત કરીએ તો અમે જ્યારે રાજકોટમાં એન્ટર થયા ત્યારથી જ અમને અહીંયા સ્વયંસેવકોની ફોજ જોવા મળી હતી અને જે સ્વયંસેવકો અહીંયા જોવા મળી રહ્યા છે તેઓ માથે કેસરી રંગનો જે ફેંટો છે, જે પાઘડી હોય છે, કારણ કે કહેવાય છે કે પાઘડી એ આન બાન અને શાનની વાત હોય છે, એટલે પાઘડી સાથે તેઓ અહીંયા સ્વયંસેવકો અહીંયા હાજર છે. આપણે તેમની સાથે જ સીધી વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે સવારથી તેઓ પણ અહીંયા છે. જે લોકો અહીંયા આવશે તેમના માટે પાણીની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે ગરમીનો આ સમય છે, ઉપર પણ તપતો તાપ છે અને એવા સમયે આગેવાનો આપણી સાથે છે. આગેવાન છે શૈલેન્દ્રભાઈ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરીએ. શૈલેન્દ્રભાઈ, કયા પ્રકારની વ્યવસ્થા છે પહેલા એ જણાવો.
અહીંયા આજે સાંજે 5 વાગે મહાસંમેલન શરૂઆત થશે અને નિયર એબાઉટ આંકડો ચોક્કસ ના કહી શકે, પણ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાંથી આજુબાજુના રાજસ્થાન, મધ્યપ્રદેશ પણ ત્યાંથી પણ લોકો અહીંયા આવવાના છે.
જી, લગભગ અમારી પાસે જે આંકડો છે લગભગ 2 થી 5 લાખની વચ્ચે લગભગ વસ્તી અહીંયા થાય એવું છે લોકો.
બની શકે, કેમ કે આ આંદોલન એક સ્વયંભૂ આંદોલન છે. લોકોને કોઈને પણ, સમાજના કોઈને પણ આમંત્રણ આપવામાં નથી આવ્યું. લોકો સામેથી સ્વેચ્છાએ આ આંદોલનમાં જોડાયેલા છે. એટલે આંકડો કેવો અત્યારે એક પણ ચોક્કસ તમે જેમ કહો છો, એક આંકડો ગુજરાતના ઇતિહાસમાં ક્ષત્રિય સમાજ માટે એક દાખલારૂપ હશે.
જી, કારણ કે ક્ષત્રિય સમાજ, જ્યારે આપણે ક્ષત્રિયોની વાત કરતા હોય ત્યારે આપણે માથે પાઘડી, ફેંટો જે આપણે જોતા હોઈએ છીએ તે આપણને યાદ આવે ને સાથે હાથમાં તલવાર પણ આપણને યાદ આવે, પરંતુ આ વખતે તલવાર વગર લડવાનું છે, તો આ શબ્દોથી લડાઈ જે છે, શબ્દોની સાથે લડાઈ છે, એ કઈ રીતે લડી રહ્યા છો?
ક્ષત્રિય સમાજ ની એક ખાસિયત છે કે તલવાર તો એ લડાઈ લડી જ શકે છે, પણ હવે એ કલમોને પણ જાણી ગયો છે અને કલમો સાથે પણ હવે લડતા શીખી ગયો છે. એટલે કલમ અને તલવાર આ ક્ષત્રિયનું એક હવે આભૂષણ છે લોકશાહીમાં. એટલે જે છેલ્લા અઠવાડિયાથી જે અહિંસક જે આંદોલન થઈ રહ્યું છે, એક ગુજરાતમાં પણ એક મેસેજ હશે આ આંદોલનનો કે કોઈ પણ જાતના ક્ષત્રિય સમાજના એક અહિંસક આંદોલનને એક મેસેજ ગુજરાતમાં સારો અમે આપવા માંગીએ છીએ.
અચ્છા, સ્ટેજ પરથી શું મેસેજ આજે આપવામાં આવશે અને આ સંમેલન શું હવે આ આખરી સંમેલન હશે?
જીના, એના માટે જે કાંઈ કોર કમિટી છે એ આગળની રણનીતિ નક્કી કરશે. એટલે અત્યારે હું કહી શકું નહીં કે આગળની રણનીતિ શું, એ સાંજના જે કોઈ વક્તા હશે એ જ આગળનું કાર્યક્રમ નક્કી કરશે.
ઓકે, અન્ય પણ આપણી સાથે છે સ્વયંસેવકો છો આપ બધા અહીંયા?
હા,
હા, કઈ રીતે અહીંયા સેવા આપી રહ્યા છો સવારથી?
સવારથી એમાં એવું છે કે જેમ સરે કીધું આપણને કે કોઈને આમંત્રણ આપવામાં આવ્યું નથી, પણ આવું એ એક ફરજ બને છે. તે પ્રમાણે અમે રાજકોટથી નવાગામ વિસ્તારમાંથી અમે અમારી રીતે આવ્યા છીએ. અમને લાવવામાં શ્રી મનહરસિંહ જાડેજા, RS Khachar, તેમનો પૂરેપૂરો સપોર્ટ છે અને અમારો બધાનો પણ પૂરો સહકાર છે સરને.
જી જી, આપ જસ્ટ આ ભાઈને જુઓ, યુવા છે, લગભગ ઉંમર કેટલી હશે?
18.
18 વર્ષની આ ઉંમર છે. આપ જોઈ શકો છો કે સૂર્યનું આ તિલક છે, એટલે એ આન માનનો સવાલ છે ને અહીંયા.
સૂર્યનું તિલક કરવાનું કારણ એ છે કે અમારે ઘણા લોકો એમ કે છે કે આ ક્ષત્રિય સમાજ ભેગા કાઠી સમાજ નથી, તો એ લોકોને પણ એક સંદેશ મોકલવા માંગીએ છીએ અમે કે કાઠી સમાજ પણ ક્ષત્રિય સમાજ ભેગો જ છે અને અમે પણ તેમની ભેગા જ રહીશું.
હા
કાઠી સમાજ ક્ષત્રિય સમાજ ભેગો છે અને જ્યાં સુધી જીવશે ત્યાં સુધી રહેશે. અમુક લોકોના કહેવા પ્રમાણે એમ ન ચાલે કે ક્ષત્રિય સમાજ ભેગા અમે કાઠી સમાજ નથી. ના, અમે કાઠી સમાજ ક્ષત્રિય સમાજ ભેગા જ છીએ.
જી જી, એટલે જે સમાજમાં કોઈ ફાંટા પાડવાના પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે ગઈકાલે પણ એવી વાતો આવી કે કાઠી સમાજ અલગ છે કે એ એમણે સમર્થન આપી દીધું રૂપાલાજીને, એવું નથી?
ના, એવું નથી કાંઈ.
એવું નથી નહીં.
ના ના, એવું કંઈ નથી.
હાજી, એવું નથી કઈ સમાજ.
કોઈ શક્યતા નહીં. કોઈ બે કાઠી સમાજ રાજપૂત સમાજ સાથે સહી સાથે જ રહેવાના છે.
જીવશું ત્યાં સુધી સાથે જ રહેવાના છે, એવા કોઈ ખોટા મેસેજ.
રાજકીય પાર્ટીઓએ ઘણા પ્રયત્નો કર્યા, બે સમાજ વચ્ચે વૈષમન્ય થાય, ઇતર સમાજ વચ્ચે થાય, એના પૂરા પ્રયત્નો હજી પણ ચાલુ છે, પણ સમાજ હવે સમજી ગયો છે, એટલે એવા કોઈ હવે પ્રશ્ન થવાની કોઈ શક્યતા નથી, અવકાશ પણ નથી.
નહીં તો એવી જે વાત આવી હતી કે કેટલાક લોકોએ માની લીધું છે કે ભાઈ હા ઠીક છે, ભૂલ થઈ ગઈ છે, અમે માફ કરી દઈએ છીએ, તો એ માફી અપાઈ ગઈ છે કે નથી અપાઈ?
એ એમની વ્યક્તિગત માફી છે, કોઈ પાર્ટી લે કે સમાજે કોઈ માફી નથી માગી.
અને પાર્ટીની માફી માંગીએ.
આ સમાજના પ્લેટફોર્મ ઉપર જ્યારે કોઈ નિર્ણય લેવાય ત્યારે એ નિર્ણય સાચો કહેવાય, બાકી વ્યક્તિગત સૌ પોતપોતાની રીતે નક્કી કરે. બાકી સમાજના પ્લેટફોર્મ ઉપરથી એવી કોઈ ચર્ચા નથી થઈ, ભૂતકાળમાં પણ નથી થઈ અને અત્યારે પણ નથી થઈ.
જી, અને આજે લાખોની સંખ્યામાં જ્યારે લોકો આવી રહ્યા છે, 25,000 જેટલી ખુરશીઓ અહીંયા જોવા મળી રહી છે, 2 લાખ જેટલા લોકો અહીંયા આવશે, તો આ વ્યવસ્થા કઈ રીતે ખાસ કરવામાં આવી છે? શું લોકો સ્વયંભૂ આવી રહ્યા છે? વ્યવસ્થા પોતાની જાતે, બસની, વ્હીકલની પોતાની જાતે કરી છે એ લોકોએ?
બેન, એક પણ વ્યવસ્થાના ભાગે સંકલન સમિતિએ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરી. આ સ્વયંભૂ છે, કોઈ એસટી બસો ભાડે કરીને પબ્લિક અહીંયા ક્રાઉડ ભેગું કરવાની વ્યવસ્થા નથી, ફૂડની પણ વ્યવસ્થા નથી કરવામાં આવેલી. સ્વયંભૂ રાજકોટની હદમાં કેટલી બધી હોટલો છે, જે જિલ્લાની ગાડીઓ આવે છે એ પોતાની રીતે રીતે આયોજન કરે છે અને આપણી કલ્પનાથી પણ વધારે સંખ્યા અહીંયા સ્વયંભૂ થવાની છે અને એક પણ વ્યક્તિને આમંત્રણ નથી. આપ નોંધ લેજો, એક પણ વ્યક્તિને આમંત્રણ નથી અને આ સ્વયંભૂ, આમાં કોઈ પ્રકારનું બેનર જ નથી. સમાજ એ જ બેનર છે ને સમાજના હેતુએથી જ બધા ભેગા થવાના ને એક જ મંચ ઉપર એક જ અવાજ કરવાના છે.
જી બિલકુલ. મેં સ્ટેજ પાસે જે બોર્ડ લગાવવામાં આવ્યું છે કે ક્ષત્રિય અસ્મિતા સંમેલન, અસ્મિતાનો સવાલ છે અહીંયા.
હા, ક્ષત્રિયની જે અત્યારે અસ્મિતા અને સ્વમાનની એક લડાઈ ચાલી રહી છે, જ્યારે ક્ષત્રિયના સ્વમાન ઉપર આવી ગયું છે, અમારા બહેનો દીકરીઓ માટે જ્યારે આ વિલાસવાણી થઈ છે, ક્ષત્રિયોના નાનામાં નાના પરિવારના સદસ્યોને પણ આ દુઃખ લાગ્યું છે. આ તો આપ જોતા હશો કે ક્ષત્રિયના હરેક વર્ગને જે નાનામાં નાનું કામ કરે છે અને જે મોટા સ્ટેજ ઉપર આજે હરેકની લાગણી છે કે એને વ્યવહાર સારો નથી કર્યો, એની વાણી વિલાસ બહુ ખરાબ રહી. એ સૌથી મોટું અમારા માટે દુઃખ છે અને જે દુઃખને અમે સહન નથી કરી શકતા એના પ્રતાપે આ સ્વમાનની અમારી લડાઈ ચાલી રહી છે અને સ્વયંભૂ લોકો આજે અહીંયા આવવાના છે. અમારા તરફથી આપને જાણવા મળ્યું જશે કે એક પણ ઇન્વિટેશન કોઈને દેવામાં નથી, પણ આપ સાંજે જોશો તો આમાં જગા નહીં હોય.
જી બિલકુલ. તો અહીંયાથી જે રીતે અનાઉન્સ કરવામાં આવી રહ્યું છે કે આપને બતાવી દઉં ગ્રાઉન્ડ, ફરી એક વખત બતાવી દઉં કે આ ગ્રાઉન્ડ ખીચો ખીચ ભરાઈ જવાનું છે. અત્યારે ભલે આ ખાલી લાગી રહ્યું, કારણ કે અત્યારે 1 વાગ્યાનો સમય થયો છે, જે કાર્યક્રમ છે કાર્યક્રમનો સમય 5 વાગ્યાનો છે, પરંતુ 3 વાગ્યા બાદ અહીંયા ભીડ એકઠી થવા લાગશે, એટલે કે લોકો આવવા લાગશે, સાથે આગેવાનો આવશે, આ ખુરશીઓમાં પોતાની જગ્યા પણ લઈ લેશે અને ત્યારબાદ બરાબર 5ના ટકોરે આ કાર્યક્રમ શરૂ થવાનો છે. સ્ટેજ પર ફક્ત વક્તા જ હશે. આ એક મોટી વાત છે, કારણ કે સામાન્ય રીતે આપણે જોતા હોય છે કે સ્ટેજ પર બધા જ આગેવાનો હોય છે, પરંતુ અહીંયા બધાને સમાન રાખવાનો એક મેસેજ અહીંયા ક્ષત્રિય સમાજ પણ આપી રહ્યો છે.
જી બિલકુલ સંધ્યા, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી મોટી સંખ્યામાં જે આગેવાનો છે તે આવી રહ્યા છે, સંમેલન માટે ક્ષત્રિય આગેવાનો આવશે, ઉચ્ચ પોલીસનું નિરીક્ષણ પણ.
તો હવે વાત કરીએ ભાજપના સંકલ્પ પત્રની. તો લોકસભા ચૂંટણીને લઈને ભાજપે મોદીની ગેરંટીના નામે સંકલ્પ પત્ર જાહેર કર્યું છે. મેનિફેસ્ટો કમિટીના અધ્યક્ષ રાજનાથસિંહે ભાજપનો સંકલ્પ પત્ર જાહેર કર્યો છે. ભાજપનો આ સંકલ્પ પત્ર 2047ના ભારતનો રોડ મેપ હોવાનો ભાજપે દાવો કર્યો. સંકલ્પ પત્રમાં ભારતના ચાર મજબૂત સ્તંભ જ્ઞાન એટલે ગરીબ, યુવા, અન્નદાતા, ખેડૂત અને નારીને અનુલક્ષીને બનાવાયું છે. રાજનાથસિંહના મતે ભાજપનો સંકલ્પ પત્ર દુનિયાની રાજનીતિ માટે ગોલ્ડ સ્ટાન્ડર્ડ બની રહેશે. આ ઉપરાંત સંકલ્પ પત્ર દરેક વર્ગ માટે ક્વોલિટી ઓફ લાઈફ સુધારવા પર જોર મુકાયું છે. ભાજપે જાહેર જનતા ઉપરાંત પાર્ટીના કાર્યકરો અને નેતાઓ પાસેથી મળેલા સૂચનોમાંથી શ્રેષ્ઠ સૂચનો તારવી આ સંકલ્પ પત્ર તૈયાર કર્યો છે. તો હવે વાત કરીએ મહાસંગ્રામની. તો પરસોત્તમ રૂપાલાએ વિધાનસભા 68ના કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે કાર્યકર્તાઓને સંબોધન કર્યું. રૂપાલાએ પીએમ મોદીના વિકાસની વાત કરી.
કે આને ભારતનો વટ કહેવાય કે ન કહેવાય? તો ભલામણ તો ખાલી એટલી જ છે કે વટવાળાની ભેળું રેવાય એવું ગામમાં કેવા નીકળજો. આટલો જ વિષય છે મિત્રો. અને આવા એક ઘટનાઓ નથી, આવી અસંખ્ય ઘટનાઓ છે. મોદી સાહેબે દેશની શાખ દુનિયાની અંદર એવડી મોટી કરી દીધી છે કે આખી દુનિયા આજે મૂડી રોકાણ કરવા માટે ભારતમાં આવવા તલપા પડશે.
તો અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ, રાજકોટ ક્ષત્રિય સમાજના રોષ વચ્ચે રૂપાલાએ સંતોના લીધા આશીર્વાદ. વિહળનાથ પાડિયા ધામના ગાદીપતિ પૂજ્ય નિર્મળાબાને મળ્યા, તો બીજી તરફ બલિયાવડ શક્તિધામના દેવળ આઈના લીધા આશીર્વાદ. પાડિયાદ ધામના ભૈલુ બાપુની પણ મુલાકાત બાદ આશીર્વાદ લીધા. મુલાકાત સમયે ક્ષત્રિય સમાજ સહિતના સામાજિક આગેવાનો પણ હાજર રહ્યા. તો રામકુભાઈ ખાચર, કિશોરભાઈ ધાધલ, ભરતસિંહ ડોડિયા પણ હાજર રહ્યા હતા. ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળે તે પહેલા પાડિયાદ ધામના ગાદીપતિને પણ તેઓ મળ્યા. અગાઉ ક્ષત્રિય સમાજના આસ્થાનું કેન્દ્ર ગધેથડના લાલ બાપુના પણ તેમણે આશીર્વાદ લીધા હતા. વિહળનાથ પાડિયાદ ધામમાં કાઠી સમાજ આસ્થા ધરાવે છે, જ્યાં તેઓ આશીર્વાદ લેવા માટે પહોંચ્યા.
તો રૂપાલાએ લીધા સંતોના આશીર્વાદ.
નિર્મળાબા અને દેવલાએ પધરામણી કરી, શુભેચ્છા મુલાકાત લીધી અને આશીર્વાદ પાઠવ્યા. અને ખાસ કરીને જ્યારે રૂપાલા સાહેબનું એવું વ્યક્તિત્વ છે કે એમને આ ધરોહર, આ પરંપરા સાથે ખૂબ જ સારા સંબંધો હોવાથી આજે પૂજ્યમાં દેવલાએ અને બાએ પધરામણી કરી, શુભેચ્છા પાઠવી અને આશીર્વાદ આપ્યા.
અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો જૂનાગઢની માણાવદર વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય અરવિંદ લાડાણી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા, જેને લઈને આ બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે. ભાજપે આ બેઠક પર ફરી અરવિંદ લાડાણીને જ મેદાનમાં ઉતાર્યા છે. તો કોંગ્રેસે હરિભાઈ કણસાગરાને ટિકિટ આપી છે. હરિભાઈએ માણાવદરથી કોંગ્રેસને જંગી બહુમતી મળવાનો દાવો કર્યો હતો અને ભારે લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાથે જ તેમણે પક્ષપલટો કરનાર અરવિંદ લાડાણી પર પ્રહાર પણ કર્યા હતા.
માણાવદર, વંથલી અને મેંદરડા એ અમારા ત્રણ તાલુકાની 85 માણાવદર થાય એ સીટમાં કોઈ ઉદ્યોગ નથી. ખેડૂતો અને મજૂરો રહે છે, એને આખા વર્ષમાં ખેતીનું કામ પછી ક્યાંય રોજીરોટી માટે એને બહાર ભટકવું પડે છે, ગામડા ભાંગે છે. આજે બીજેપીવાળાએ ત્યાં 24 કરોડોનો રિવરફ્રન્ટ બનાવ્યો, આજે પાણી નથી એમાં માણાવદરમાં, વંથલીમાં બનાવ્યો છે, મેંદરડામાં બનાવ્યો છે.
અમરેલી કોંગ્રેસ કાર્યાલય ખાતે આગેવાનો અને કાર્યકર્તાઓની બેઠક. પરેશ ધાનાણીનું નામ જાહેર થતા કાર્યકરોમાં ખુશી છે. જેની ઠુમ્મર પરેશ ધાનાણીને રક્ત તિલક કર્યું. મહિલાઓની અસ્મિતા બચાવવા હાકલ. પરેશ ધાનાણીને દરેક સમાજની મહિલાઓ વતી વિજય તિલક કર્યું. તો રાજકોટના રણ મેદાનમાં પરેશ ધાનાણી જતલિયા બનીને બહેનોની અસ્મિતા માટે જંગ લડશે. રાજકોટ બેઠક ઉપર પરેશ ધાનાણીનો વિજય થાય તે માટે વિશ્વાસ વ્યક્ત કર્યો.
આખા ગુજરાતની મહિલાઓની અસ્મિતા ઉપરના જે સવાલો ઊભા થયા એના માટે પરેશભાઈ ચૌતલિયા તરીકે આગળ આવ્યા અને પાર્ટીના ઉમેદવાર તરીકે રાજકોટ લોકસભા લડવા જઈ રહ્યા છે, ત્યારે દરેક સમાજની બહેનો વતી, દરેક સમાજની મહિલાઓ વતી આજે એમને રક્ત તિલક કરીને એક સંદેશો પાઠવ્યો છે કે યુદ્ધના મેદાનમાં પરેશભાઈ તમે એકલા નથી, બધી જ મહિલાઓ તમારી સાથે છે. જે રણ મેદાનમાં તમે ઉતર્યા છો, જે અહંકારનો વિનાશ કરવા માટે તમે ઉતર્યા છો, જે ભારતીય જનતા પાર્ટીની અહંકારની ચરમ સીમાઓ તમે તોડવા માટે રણ મેદાનમાં ઉતર્યા છો, ત્યારે રક્ત તિલક કરીને દરેક મહિલાઓ વતી તમે વિજય ભવનો સંદેશો અમે પાઠવવા માંગીએ છીએ.
તો હાલ રોકાઈશું એક બ્રેક માટે, તે પહેલા નજર કરીએ ટોપ 3 ન્યૂઝ પર. ભાજપનું મોદીની ગેરંટી નામવાળું સંકલ્પ પત્ર જાહેર. યુવાઓ, ખેડૂતો, મહિલાઓ સહિતના કલ્યાણના કાર્યક્રમની પત્રમાં ઉલ્લેખ.
રાજકોટમાં આજે ક્ષત્રિયોનું સંમેલન. સાંજે 4થી 8ના સમયે યોજાશે સંમેલન. 50,000 ક્ષત્રિયો એકત્ર થવાનો અંદાજ. અભિનેતા સલમાન ખાનના ઘર બહાર હવામાં ફાયરિંગ. બાઇક પર આવેલા બે હુમલાખોરોએ કર્યું હવામાં ફાયરિંગ. શક્તિસિંહ ગોહિલ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
14માં કહ્યું હતું કે નોર્થ ઇસ્ટના સ્ટેટમાં કાયદો ને વ્યવસ્થા સુદૃઢ બની જશે. આપણે જોયું કે મણિપુરમાં આદિવાસી દીકરીઓ ઉપર, બહેનો ઉપર સામૂહિક બળાત્કાર, ખૂનામરકી, દુનિયાભરમાં એની થૂથૂ થઈ, પણ આપણા પ્રધાનમંત્રી ત્યાં ગયા નહીં. આજના ચૂંટણી ઢંઢેરામાં ભાજપે એક શબ્દ પણ આના વિશે કહ્યો નથી. ભાજપના ચૂંટણી ઢંઢેરાના 2014ના પાના નંબર 15 ઉપર કહ્યું હતું કે 100 જિલ્લાઓમાં અમે સ્પેશિયલ પેકેજ આપી દઈશું અને એક પણ ગરીબ નહીં રહેવા દઈએ, ગરીબીથી બધા હટી જશે. એક પણ જિલ્લામાં થયું નથી. પાના નંબર 18 ઉપર 2014માં કહ્યું હતું 100 નવા સ્માર્ટ સિટી બનાવી દઈશું. ક્યાં છે ભાઈ સ્માર્ટ સિટી? તમે કહ્યું હતું 10 વર્ષ પહેલા. અરે ચાઇનાવાળા આપણી બોર્ડરમાં ઘૂસી ગયા. ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય તાપીર ગાવોએ આજે પણ એનું ટ્વીટ છે, આપ જોજો, એણે કહ્યું છે કે ચાઇના આપણે ત્યાં ઘૂસી ગયું છે અને આ ચીનાઓએ આપણી સરહદમાં ગામના ગામ વસાવી દીધા છે, બ્રિજ બનાવી દીધા છે. પણ આજના ભાજપના ચૂંટણી ઢંઢેરામાં એમના જ સંસદ સભ્યએ કરેલી વાત હોવા છતાં કોઈ ઉલ્લેખ નહીં. આપને સૌને ખબર છે કે શું કહ્યું હતું? આતંકવાદ નેસ્ત નાબૂદ થશે. આજે ચૂંટણી ઢંઢેરામાં કહ્યું છે કે આતંકવાદ નેસ્ત નાબૂદ અમે કરી નાખ્યો. એમના જ શાસન દરમિયાન આ 2014થી 24 સુધીમાં માત્ર જમ્મુ કાશ્મીરમાં 3950 આપણા સેનાના જવાન, પેરામિલિટરી ફોર્સના.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news18 gujarati. નમસ્કાર.